નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે લોકસભાની ચૂંટણીના પરિણામોની ચર્ચા કરવાના છીએ અને અમે પ્રગટ થયા છીએ. કેટલાક અંધભક્તોને એવું હતું કે અમે પ્રગટ નહીં થઈએ 4 જૂને, પણ અંધભક્તોએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. નરેન્દ્ર મોદી માન્ય વડાપ્રધાન જે 400 પારની વાત કરતા હતા, જે 370 ભારતીય જનતા પાર્ટીને બેઠકો મળવાની વાત કરતા હતા, એમને એમની પાર્ટીને ગઈ વખતે 2019માં જેટલી બેઠકો મળી 303, એટલી બેઠકો પણ મળતી નથી, બહુમતી મળતી નથી. ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવા જેવી સ્થિતિ એમના માટે નિર્માણ થઈ છે. આ દેશની જનતાને મૂર્ખ બનાવવા નીકળેલા માન્ય વડાપ્રધાન, એમનો ઘમંડ ચૂર ચૂર થઈ રહ્યો છે અને છતાં સરકાર બનાવવાની કોશિશમાં છે. હવે એમની પાર્ટીમાંથી કેવો બળવો થાય છે એના તરફ આપણી મીટ મંડાયેલી રહેશે. નીતિન ગડકરીને વડાપ્રધાન બનાવવામાં આવે છે કે નરેન્દ્ર મોદી પોતે વડાપ્રધાન એક વર્ષ માટે મને બનવા દો, પછી હું 75 નો થાઉં, પછી તમે છે વડાપ્રધાન બનો, એવી આજીજી કરતા જોવા મળે છે કે કેમ, એ આપણે જોવાનું છે. આ દેશમાં હીન કક્ષાએ જઈને જે પ્રચાર કર્યો નરેન્દ્ર મોદીએ અને જે રીતે ચૂંટણી પ્રચારની અંદર જે હલકામાં હલકી કક્ષા એ જવાનું પસંદ કર્યું, જે રીતે ઈડી અને સીબીઆઈ અને ઇન્કમ ટેક્સ એનો દુરુપયોગ કરીને વિપક્ષી નેતાઓને દબડાવીને જેલ ભેગા કરીને મુખ્યમંત્રીઓને જેલમાં મોકલીને પોતાને ચક્રવર્તી સાબિત કરવા માટેની કોશિશ કરી જોઈ, એ નરેન્દ્ર મોદી આજે મોઢું સંતાડવા જેવી સ્થિતિમાં આવી ગયા છે. પરંતુ આફતમાં પણ અવસર શોધે છે અને એમના કહેવાતા ચાણક્ય, આમ તો નરેન્દ્ર મોદી અમે જ્યારે સમકાલીનના તંત્રી હતા ઇન્ડિયન એક્સપ્રેસમાં ત્યારે અમને હંમેશા કહેતા હતા, અરે હરી તું જરા મારા માટે છે ને ગુજરાતનો ચાણક્ય એ જરૂર લખજે. હા, હવે એમના ચાણક્ય અમિત શાહ થયા છે, હું તો એમને એમના ઓપરેટર ગણું છું, પણ આપણે એ પદની ગરિમા જાળવીએ છીએ અને માન્ય વડાપ્રધાન સિવાય આપણે બોલતા નથી, માનનીય ગૃહમંત્રી સિવાય આપણે બોલતા નથી, પરંતુ આજે એમનું નાક વઢાઈ ગયું છે.
ઇન્ડિયા અલાયન્સ ને ઇન્ડી અલાયન્સ કહેનાર નરેન્દ્ર મોદીનો ઘમંડ ચૂર ચૂર થઈ ગયો છે. જેમને બહુમતી પણ નથી મળતી એ ભાઈ 2047ની વાત કરતા હતા, વિકસિત ભારતની. ઓડિશા વિધાનસભામાં બહુમતી મળી, પણ હલકામાં હલકી જે રીતે એમણે ત્યાંના જે મુખ્યમંત્રી નવીન પટનાયક, જે એમના માટે ખુવાર થઈ ગયો માણસ, 10-10 વર્ષ સુધી નરેન્દ્ર મોદીને ટેકો આપ્યો, કારણ કે રાજ્યસભામાં એને બહુમતી નહોતી ભારતીય જનતા પાર્ટીની, અથવા લોકસભામાં પણ ટેકો આપ્યો, એ માણસને એણે હલકામાં હલકી કક્ષાએ જઈને એના આરોગ્ય વિશે ટિપ્પણો કરી. બબ્બે મુખ્યમંત્રીઓને જેલ ભેગા કર્યા. હેમંત સોરેન ઝારખંડના મુખ્યમંત્રી, જેમને ઓફર કરી હતી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ કરી લ્યો તો બધા કેસીસ પાછા ખેંચાઈ જશે, હેમંતે જેલ જવાનું પસંદ કર્યું. કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી, એમને પણ જેલ ભેગા કર્યા. અને કેવા ટાણે? લોકસભાની ચૂંટણી આવે એવા ટાણે. અને કોંગ્રેસના બેંકના તમામ ખાતાઓ ફ્રીઝ કરી નાખવામાં આવ્યા અને ઇન્કમ ટેક્સનો દુરુપયોગ કર્યો. આજે નરેન્દ્ર મોદીને આ દેશની ગરીબ, અભણ અને સામાન્ય પ્રજાએ પાઠ ભણાવ્યો છે. સાદી બહુમતી પણ ભારતીય જનતા પાર્ટીને લોકસભામાં ન મળે એ સ્થિતિમાં લાવીને મૂકી દીધા છે ભાઈશ્રીને. અને એનડીએની બહુમતી મળે ને એની સરકાર બને તો ભાઈશ્રી ચંદ્રબાબુ નાયડુ હવે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી થશે, એમની કૃપાથી નરેન્દ્ર મોદી દિલ્હીમાં રાજ કરશે. અથવા તો બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની કૃપાથી નરેન્દ્ર મોદી દિલ્હીમાં રાજ કરશે, આજીજી કરશે નરેન્દ્ર મોદી. જે રૂઆબ હતો, જે ડરાવવાનો બધાને જે આખો ઘમંડ હતો, એ ઘમંડ ભાઈશ્રીનો ચૂર ચૂર થઈ ગયો છે. અને છતાં મેં કહ્યું એમ કે ભાઈ આફતમાં અવસર શોધે છે. આવતીકાલે એ એનડીએની મિટિંગ બોલાવે છે. એનડીએના નેતાઓમાંથી હું જ એક પરમેશ્વર, તમને ખ્યાલ હશે કે એમણે એક જ વખત એનડીએની મિટિંગ બોલાવી અને પોતે જ ભાષણ કર્યું હતું.
અને ઇન્ડિયા ગઠબંધન ના તમામ નેતાઓને કન્સલ્ટ કર્યા વિના આજે રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસના નેતાઓએ બહુ સ્પષ્ટ કરી દીધું કે આવતીકાલે અમે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને કન્સલ્ટ કરીને એ જે કહેશે એ પ્રમાણે આગળ વધીશું. સમાચાર એવા છે કે આ દેશના ખરેખર જે ચાણક્ય કહી શકાય એવા શરદ પવારે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારને ફોન કર્યા છે અને એવું પણ સાંભળવા મળ્યું છે કે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ફોન લેતા નથી. સમજી શકાય એવું છે કે જે માણસોને હલકામાં હલકી ભાષાથી નવાજ્યા હોય, નીતિશ કુમારના ડીએનએમાં શું છે એની વાત નરેન્દ્ર મોદીએ જાહેર સભાઓમાં કરી હોય અને એ નીતિશ કુમાર એ કંઈ એમને વફાદાર રહેશે એવું માનવાને કોઈ જ કારણ નથી. ચંદ્રબાબુ નાયડુ એ નરેન્દ્ર મોદીને સલામો ભરે એવું કોઈ કારણ નથી. અને બીજું, વૈચારિક રીતે પણ જાતિગત જનગણના એ લાલુ પ્રસાદ યાદવ, તેજસ્વી યાદવ એ બધા ધારો કે એના આગ્રહી હોય તો નીતિશ કુમાર પણ એના આગ્રહી છે અને ચંદ્રબાબુ નાયડુ અને એમની સાથે જે ત્યાંનો જે પક્ષ છે પેલા અભિનેતાનો જનસેવા, એ મુસ્લિમોને 4% અનામત આપવાનો પક્ષધર છે અને નરેન્દ્ર મોદી હળાહળ મુસ્લિમોનો વિરોધી માણસ છે. એણે આખી ચૂંટણીમાં કોંગ્રેસના મેનિફેસ્ટોની વાત કરી, જેમ કોંગ્રેસના મેનિફેસ્ટોમાં કશું જ એવું ન, મુસ્લિમ જેવો શબ્દ નથી એની અંદર, અને છતાં નરેન્દ્ર મોદીએ અપપ્રચાર કરવામાં કોઈ મણા રાખી નહીં. છેવટે પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંઘે 3 પાનાનું નિવેદન કરીને બહુ સ્પષ્ટ કર્યું કે આના જેટલી હલકી કક્ષાએ આ દેશમાં કોઈ વડાપ્રધાન ગયા નથી. એવું નથી કે આરએસએસ નરેન્દ્ર મોદીથી ખુશ છે. તમને ખ્યાલ છે કે નાગપુરમાં જ્યારે નરેન્દ્ર મોદી રાતવાસો કરે છે રાજભવનમાં, અપેક્ષા એ હતી કે આરએસએસના સરસંઘચાલક ડોક્ટર મોહનજી ભાગવત ને એ મળી શકે. એ એમની નારાજગી હતી મોહનજીની અથવા આરએસએસની, કારણ કે નરેન્દ્ર મોદી પોતાને આરએસએસ ગણાવે અથવા માને, તો એ એમની મદદ એમણે લેવી હતી, પરંતુ ન તો મોહનજી ભાગવત મળ્યા, ન નીતિન ગડકરી મળ્યા. નીતિન ગડકરી અને મોહનજી એ દિવસે તો એ રાતે ત્યાં જ હતા નાગપુરમાં, છતાં નીતિન ગડકરી તો એમની મિનિસ્ટ્રીમાં મિનિસ્ટર હોવા છતાં એમને મળ્યા નહીં. સૌથી વધુ ફટકો તો ઉત્તર પ્રદેશમાં પડ્યો અને ઉત્તર પ્રદેશમાં એમને જે રીતના જે બેઠકો મળી છે એ બેઠકો 80માંથી 45 જેટલી બેઠકો એમણે ગુમાવી છે. એટલું જ નહીં, એનડીએને 34 બેઠકો અને કેવા કેવા સમાધાન કર્યા છે નરેન્દ્ર મોદીએ. તમને ખ્યાલ છે કે વિદેશ યાત્રાએથી આવીને ભાઈએ ભોપાલમાં જાહેરાત કરી હતી અજીત પવારના સંદર્ભમાં, 70,000 કરોડનો ગોટાળો કરનાર ગોટાલેબાજ કો હમ છોડેંગે નહીં. અને 3 દિવસમાં એ જ અજીત પવારને એની પાર્ટી, શરદ પવારની પાર્ટી તોડી નાખીને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા હતા. એ ભ્રષ્ટાચારીઓનો ભરતી મેળો એ ભારતીય જનતા પાર્ટીમાં એમણે શરૂ કર્યો અને એનું પરિણામ આજે મળી રહ્યું છે. ભગવાન શ્રી રામના નામનો વેપાર કર્યો. સનાતન ધર્મના આરાધ્ય એવા ચારેય શંકરાચાર્યોએ કહ્યું કે અધૂરું મંદિર એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ શકે નહીં. છતાં નરેન્દ્ર મોદીને એમ હતું કે અયોધ્યામાં ભગવાન શ્રી રામને આંગળીએ વળગાડીને ભાઈ લઈ આવે તો ચૂંટણીમાં લાભ થાય, એટલા માટે એમણે પ્રાણ પ્રતિષ્ઠા કરી 22 જાન્યુઆરી 2024ના રોજ. અને એમના મળતિયાઓને બોલાવ્યા, એમણે શંકરાચાર્યોનું હળાહળ અપમાન કર્યું, ચારેય શંકરાચાર્યોનું. અને એ શાપિત આત્મા, એ શાપ એને લાગ્યો અને અયોધ્યાની ફૈઝાબાદની લોકસભાની બેઠક ઉપરથી પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હારી ગયો, સમાજવાદી પાર્ટીનો ઉમેદવાર જીત્યો. સનાતન ધર્મની ભાઈ વાત કરે છે. અરે જે ડીએમકે કે અન્ના ડીએમકે સનાતન ધર્મની વિરુદ્ધમાં રહ્યા, એમની સાથે સત્તાનું સહશયન કરવામાં ભારતીય જનતા પાર્ટીને ક્યારેય વાંધો આવ્યો નહોતો. સ્ટાલિનને એમણે ઓફર આપી હતી કે તમે અમારી સાથે આવી જાઓ એનડીએમાં, એમને વાંધો નહોતો. અને પછી સ્ટાલિનના દીકરાએ કંઈક સનાતન ધર્મ વિરોધી વાત કરી, જે એમને પહેલાથી સ્થાપનાથી એમની જે ભૂમિકા છે, તો પછી એને આખી ઇન્ડિયા ગઠબંધનને એમણે સનાતન ધર્મ વિરોધી જાહેર કરવાની કોશિશ કરી. મને લાગે છે કે એમને એમના કર્યાનું ફળ મળી ગયું. અને જો એમનામાં હકીકતમાં જો સ્વાભિમાન જેવું કંઈ બચ્યું હોય તો વડાપ્રધાન પદેથી એને રાજીનામું આપી દેવું જોઈએ. અરે ગુજરાતની 26એ 26 બેઠકો 5-5 લાખની સરસાઈથી જીતવાની શેખી મારનાર ભારતીય જનતા પાર્ટી એક બેઠક પણ જો ગુમાવે તો અમે કહેતા હતા કે નરેન્દ્ર મોદી અને અમિત શાહનું નાક વઢાઈ જાય. તમને ખ્યાલ છે, ગેનીબેન ઠાકોર બનાસકાંઠાની બેઠક જીત્યા, એક બેઠક જીત્યા, બીજી કેટલીક બેઠકોમાં શું શું થયું એની તો વાત સુપ્રીમ કોર્ટમાં જવાની છે. પાટણ બેઠકની વાત પણ સુપ્રીમ કોર્ટમાં જવાની છે. પણ એક બેઠક પણ કોંગ્રેસને મળી. કોંગ્રેસ આ વખતે ગુજરાતમાં લડતી હોય એવી લાગી. અને સાચું કહું તો નરેન્દ્ર મોદી અને અમિત શાહનું નાક વાઢી નાખ્યું. એમનામાં જો કંઈ લાજ શરમ હોય તો એમણે છે ને હોદ્દા છોડી દેવા જોઈએ, સરકાર રચવાની વાત છે ને ભૂલાવી દેવી જોઈએ. આમ તો ઘણું બધું કહી શકાય એવું છે, પણ આજે થોડી ઘણી જ વાત કરવી છે. આજે અમે આખો દિવસ વિવિધ ટીવી ચેનલો ઉપર હતા. કેટલાક અંધભક્તોએ કહ્યું હતું કે અમે ચોથી તારીખે કદાચ નહીં પ્રગટ થઈએ, એટલે અમે આ એપિસોડ કરવા માટે પણ હાજર છીએ અને ટીવી ચેનલો ઉપર પણ અમે હાજર થયા. આમ નોર્મલી અમે ટીવી ચેનલો ઉપર જવાનું ટાળીએ છીએ, કારણ કે અમારી ઇન્સ્ટિટ્યૂટના કામકાજમાં અમે વ્યસ્ત હોઈએ છીએ અને સીધું ને સટના એપિસોડ કરવામાં પણ વ્યસ્ત હોઈએ છીએ. અને અમે હંમેશા કહીએ છીએ કે અમે જો કોઈ ખોટી વાત કહી હોય તો મુદ્દાસર તમે કહો, પણ અંધભક્તોની પાસે મુદ્દાસર વાત કરવાની બૌદ્ધિક ક્ષમતા નથી હોતી, એ પણ એટલી જ હકીકત છે. નહીં તો અમે જ્યારે પ્રશ્ન કરીએ ત્યારે એ મુદ્દાસર જવાબ આપે કે હરિ દેસાઈ તમે અહીંયા ખોટા છો. પણ અમે ખોટા ન હોઈએ ત્યાં ખોટું છે એ સ્વીકારવા તૈયાર નથી હોતા. અને આપણી ચેનલ દેશ અને વિદેશમાં પણ જોવા મળે છે અને એ લોકો જે બુદ્ધિનો ઉપયોગ કરે છે એ લોકોને તો સમજાય છે આ બધી વાત. પેલા એક સ્મૃતિબેન ઈરાની ક્યારેક ગુજરાતમાંથી એ ચૂંટાઈને રાજ્યસભે ગયા હતા. એમણે ગઈ વખતે 2019માં રાહુલ ગાંધીને હરાવ્યા તો જાણે કે મોટો મીર માર્યો એમણે. રાહુલ ગાંધીને અમેઠીમાંથી હરાવ્યા, પણ રાહુલ ગાંધી એ વખતે બે જગ્યાએથી લડતા હતા, એટલે વાયનાડ કેરળમાંથી પણ એ જીત્યા હતા ભવ્ય બહુમતી સાથે. આ બેનને એમ થયું કે આ વખતે પણ હું હરાવી દઈશ. નરેન્દ્ર મોદી પણ છે ને એમના રવાડે ચડીને પડકારવા માંડ્યા રાહુલ ગાંધીને કે ભાગો મત, એટલે કે બેન તો પાછા વાયનાડ જઈને રાહુલ ગાંધીને ચેલેન્જ કરી આવ્યા, કારણ કે રાહુલ ગાંધી વાયનાડમાંથી લડતા હતા ચૂંટણી. વાયનાડમાંથી પણ એ જીત્યા અને રાયબરેલીમાંથી ચૂંટણી લડ્યા, ત્યાંથી પણ જીત્યા આ વખતે. અને અમેઠીમાં જે સ્મૃતિબેન, જે એમના પીએ કહેતા હતા કિશોરીલાલ, એમની સામે ભારે બહુમતીથી હારી ગયા અમેઠીમાંથી. ઘમંડ તૂટી ગયો અને ઘમંડ કોઈનો, રાજા રાવણનો એ છાજ્યો નથી. એટલે સાચી વાત સ્વીકારવી જોઈએ એવું અમે માનીએ છીએ. અને ભગવાન શ્રી રામે તો નરેન્દ્ર મોદીને શાપ આપ્યો હોય એવું અમે માનીએ છીએ, કારણ કે ફૈઝાબાદ અયોધ્યાની બેઠક ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હારી ગયો. નહીં તો જ્યાં એમણે પ્રાણ પ્રતિષ્ઠા કરી, જ્યાં આંગળીએ પકડીને ભગવાન શ્રી રામ, બાલ ભગવાન શ્રી રામને લઈ આવવાનો ભાઈ મોટી શેકી મારતા હતા, એ એમનો ઉમેદવાર વળી હારતો હશે. શશી થરૂર, તમને ખ્યાલ હશે, સુનંદા એમની વાઈફને વિશે ના જ નરેન્દ્ર મોદીએ હલકામાં હલકી ભાષામાં કહ્યું હતું જાહેરમાં, 50 કરોડ કી ગર્લફ્રેન્ડ. એ શશી થરૂરને હરાવવા માટે એમણે એમની કેબિનેટના મિનિસ્ટર ચંદ્રશેખરને પાઠવ્યા હતા તિરુવનંતપુરમ. એ ભાઈ શ્રી ચંદ્રશેખર હારી ગયા અને શશી થરૂર જીતી ગયા. બેંક અકાઉન્ટ કોંગ્રેસના ફ્રીઝ કરી દીધા, પણ લોકોએ છે ને ઇન્ડિયા ગઠબંધનના પ્રચારમાં અને એને મદદ કરવામાં મોટો ફાળો આપ્યો એમ કહીએ તો ચાલે. અને પાર્ટીના કાર્યકર્તાઓ પણ, યુવા વર્ગ, સામાન્ય વર્ગ, ગરીબ વર્ગ, તમને ખ્યાલ હશે ઇન્દિરા ગાંધીની પેલી કાળી ઇમરજન્સી, બ્લેક ઇમરજન્સી, જેનો આપણે વિરોધ કરતા હતા, નરેન્દ્ર મોદી વારંવાર યાદ કરાવે છે. પણ આ નરેન્દ્ર મોદીની અઘોષિત ઇમરજન્સીના દિવસો હતા અત્યારના. હજુ એ સત્તા છોડશે કે કેમ એ પણ એક પ્રશ્ન છે. પરંતુ એ ઇન્દિરા ગાંધી વખતે પણ ઇન્દિરા ગાંધી પોતે હારી ગયા હતા પ્રાઇમ મિનિસ્ટર હતા છતાં. અને આ વખતે વારાણસીમાંથી નરેન્દ્ર મોદી એ પહેલા 2-3 રાઉન્ડમાં તો પાછળ ચાલતા હતા. અજય રાય કોંગ્રેસના ઉમેદવાર, ઇન્ડિયા ગઠબંધનના, એ તો પાછા ઇન્ડી ગઠબંધન કે છે, ઠગબંધન કે છે. ભાષાનો વિવેક મને લાગે છે ગુજરાતીઓને હોવો જોઈએ એવું અમે માનીએ છીએ. અમે માનનીય વડાપ્રધાન કહીએ છીએ, અમે એમના માટે અણછાજતા નિવેદનો નથી કરતા, પરંતુ એમને મોઢે સરસ્વતી કેટલી વસે છે એ બધી દુનિયાએ જોયું છે.
ભાઈ શ્રી ગઈ વખતે જેટલી સરસાઈથી જીત્યા હતા વારાણસીમાં, એનાથી અડધી પણ સરસાઈ એમને મળી નથી આ વખતે, અને એ અજય રાયની સામે જીત્યા છે. અને બીજા સંખ્યાબંધ ઉમેદવારોના જે ઉમેદવારી પત્રકો હતા એ રદ થયા છે ત્યાંથી. એટલે એ ભાઈશ્રી જીત્યા અને જીતમાં પણ હાર છે એમ કહીએ તો ચાલે. હું માનું છું કે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, શ્રીમતી સોનિયા ગાંધી, શ્રી રાહુલ ગાંધી એમણે આજે પ્રેસ કોન્ફરન્સ કરીને ગરિમાપૂર્ણ રીતે બહુ સ્પષ્ટપણે કહ્યું કે આ દેશની પ્રજા, ગરીબ કમજોર પ્રજાએ બંધારણ અને લોકશાહીને બચાવવા માટે આ જે કોલ આપ્યો છે એનો અમે આદર કરીશું અને અમે જે વચનો આપ્યા છે એ વચનોનું પાલન કરીશું. શેર બજાર એ તૂટ્યું છે અને રાહુલે તો કહ્યું કે મોદીની હારથી અદાણી પણ, અદાણી, કારણ કે મોદીની હાર અને અદાણી એની વચ્ચેનો સંબંધ એ શેર બજારવાળા પણ જાણે છે, એટલે એ પણ તમે જોઈ શકો છો. આમ તો ઘણી લાંબી વાત કરી શકાય એમ છે, પરંતુ હવે આવતા દિવસોમાં શું થશે એના તરફ આપણી નજર રહેશે. એનડીએની સરકાર બને તો પણ કેટલી ચાલશે એ ખબર નથી, કારણ કે જે દમદાટીથી ડરાવી ધમકાવીને જે લોકોને ભારતીય જનતા પાર્ટી સાથે જોડ્યા હતા અથવા એનડીએમાં જોડ્યા હતા એ અત્યારે આનંદ મનાવતા હશે કે નરેન્દ્ર મોદીને બહુમતી, એમના પક્ષને 370 બેઠકો મળવાની હતી, 272 બેઠકો પણ મળે એવી શક્યતા અત્યારે જ્યારે અમે તમારી સાથે વિડીયો કરી રહ્યા છીએ ત્યાં સુધી આવેલા પરિણામોમાં દેખાતી નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત, સચ્ચાઈ ભરી વાત, તથ્યવાળી વાત એ સાંભળવી હોય, એનું વિશ્લેષણ સાંભળવું હોય તો દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓએ આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.